શરીરમાં કોઈ પણ જગ્યાએ ઘા વાગે, ઘરકો થાય કે છોલાઈ ગયા હોય તો એને રૂજાતા કેટલા દિવસ લાગે? વધી વધીને ત્રણ ચાર દિવસ કે પાંચ દિવસ લાગે. જો ટાંકા લેવા પડ્યા હોય તો કદાચ અઠવાડિયું દસ દિવસ લાગે, અને ઓપરેશન થયું હોય ને ઊંડો ઘાવ હોય તો કદાચ વીસ પચીસ દિવસ કે મહિનો પણ લાગે. પણ શરીરનું એક અંગ એવું છે વાલા કે જેના ઉપર ઘા વાગે ને એને રૂજાતા દિવસો નહીં પણ ફક્ત કલાકો જ લાગે છે. ને એ અંગ કયું છે ખબર છે? એ છે મારી ને તમારી આ જીભ. મને ને તમને બધાને અનુભવ થયા હશે કે સવાર સવારમાં ગરમ ગરમ ચા પીવાઈ ગઈ હોય ને આપણે વિચારતા હોય કે આજ એક બે દિવસ હવે કઈ ખાઈ નહીં શકાય, પણ સાંજ પડતા સુધી સુધીમાં હું ને તમે ગરમ ગરમ કઢીને ખીચડી બરાબર ઝાપટતા હોઈએ છીએ. આ રોજ જલ્દી શું કામ આવે છે ખબર છે? કારણ કે જીભની આજુબાજુમાં જે લાળ ગ્રંથિઓ છે એ જીભને ભીનાશ પૂરી પાડે છે. જગતના ચોકમાં મને ને તમને ગમે એવા ઘા વાગ્યા હોય અને કદાચ પરિવાર ખૂબ સારો હોય ને મિત્ર વર્તુળ સારું હોય ને એ મને ને તમને જો ભીનાશ પૂરી પાડે ને સ્નેહની, તો એ ઘાને રૂજાતા જાજો સમય નથી લાગતો. જીભ ઉપર પડેલા ઘા સૌથી જલ્દી રૂજાઈ જાય છે. પણ સાલી તકલીફની વાત એ છે કે જીભથી પડેલા કોઈના હૃદય ઉપર ઘા રૂજાતા વર્ષો લાગી જાય છે, સદીઓ લાગી જાય છે અને આખા આખા મહાભારત થઈ જાય છે. એટલે જ કોઈએ કીધું છે કે બોલો બોલ વિચારીને પસ્તાવો ન થાય, તલવાર સરીખા ઘા રૂજાય પણ બોલ્યું ના બદલાય. એટલે બોલતા પહેલા હાથ વખત સમજી વિચારીને કોઈ પણ શબ્દ કહેવામાં આવે તો દરેક વ્યક્તિના હૃદયમાં ટાઢક પહોંચાડી શકાય અને માનસિક રીતે એ વ્યક્તિને અને આપણે પોતાને પણ સ્વસ્થ રાખી શકાય. આપનું શું કહેવું છે? કોમેન્ટ કરો ને.